હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ વિષય ગણિત, જેનું પહેલું પ્રકરણ રાષ્ટ્રીય ફળ કેરી, જે પહેલો પાર્ટ છે, એનો આપણે યુનિટ ટેસ્ટ, એટલે કે એમાં જે મહત્ત્વના જે પ્રશ્નો હોય, જે દાખલા હોય, જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા દાખલા આપણે જોઈશું. એટલે કે એક પ્રકારનો ટેસ્ટ, યુનિટ ટેસ્ટ જે લઈએ એવી રીતે. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. તો જોઈશું હવે આપણે રાષ્ટ્રીય ફળ કેરી યુનિટ ટેસ્ટ. પ્રશ્ન એક, નીચે આપેલા વિધાનના જવાબો યોગ્ય વિકલ્પ શોધીને આપો. આપણને આગળ કેટલાક વિકલ્પો આપ્યા છે, એમાં જે યોગ્ય જવાબ હોય એ તો આપણે પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન, એક વર્ગમાં પચીસ વિદ્યાર્થી છે. જો દરેક વિદ્યાર્થી ચાર ચોકલેટ લાવે તો કુલ ખાલી જગ્યા ચોકલેટ થાય. એક વર્ગમાં કેટલા વિદ્યાર્થી આપેલા આપણને? પચીસ. દરેક વિદ્યાર્થી કેટલી ચોકલેટ લાવે? ચાર. તો કુલ ખાલી જગ્યા ચોકલેટ થાય. તો આનું આપણે સોલ્યુશન જોઈશું. વર્ગમાં કુલ વિદ્યાર્થી બરાબર પચીસ. દરેક વિદ્યાર્થી ચાર ચોકલેટ લાવે. કેટલી લાવે? ચાર ચોકલેટ. એવા પચીસ વિદ્યાર્થી, તો પચીસ વિદ્યાર્થી ચાર ચાર ચોકલેટ લઈને આવે તો પચીસ ગુણ્યા કેટલા કરવાના? ચાર. તો પચીસ ચોક સો. તો આપણો જવાબ આવશે બી, સો. બરાબર. તો કુલ કેટલી ચોકલેટ થશે? સો ચોકલેટ. તો જવાબ આવશે બી. બીજો વિકલ્પ, પંચોતેર ગુણ્યા વીસ બરાબર ખાલી જગ્યા. પંચોતેરને કેટલા જોડે ગુણવાના? વીસ જોડે. તો જવાબ કયો આવશે? તો પંચોતેર ગુણ્યા વીસ કરીશું, નીચે એકમ દશકની પહેલાં આવશે શૂન્ય. હવે બેનો પાંચ જોડે ગુણાકાર, બે પંચા દસની શૂન્ય, વધી પડી એક. બે સિત્તા ચૌદ, ચૌદનો એક પંદર. હવે જીરો, તો જીરોનો પાંચ જોડે ગુણાકાર કરો તો જીરો થશે. જીરોનો સાત જોડે ગુણાકાર તો જીરો. હવે આ બંનેનો સરવાળો કરશું. જીરો વત્તા જીરો બરાબર જીરો, જીરો જીરો જીરો, પાંચ એમના એમ એક, તો પંદરસો. કેટલો જવાબ આવ્યો? પંદરસો. તો આપણો જવાબ બનશે ડી, પંદરસો. એક લાખમાં કેટલા મીંડા આવે? તો પાંચ. કેટલા મીંડા આવે? પાંચ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો એક લાખમાં શું પાછળ પાંચ મીંડા મૂકવાના, એટલે એક લાખ સંખ્યા બની જાય. ચોથો પ્રશ્ન, ચાર આઠ ત્રણ જીરો નવ એક આ બધા અંકોનો ઉપયોગ કરી બનતી સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા છે. ચાર આઠ ત્રણ જીરો નવ અને એક આ અંકોનો ઉપયોગ કરી સૌથી મોટી સંખ્યા બનાવવાની છે.
તો મોટી સંખ્યા બનાવવા માટે સૌથી પહેલાં મોટો અંક લેવાનો. મોટો અંક હોય નવ, તો નવ મૂકીશું. પછી આઠ, ત્યારબાદ ચાર, ત્રણ, એક, જીરો. મોટી સંખ્યા બનાવવા માટે શું કરશું? પહેલાં મોટો અંક લેવાનો, એનાથી પછી મોટા અંકથી નાના અંક તરફ જવાનું. તો સૌથી મોટી સંખ્યા બની નવ લાખ ચોર્યાસી હજાર ત્રણસો દસ. નવ લાખ ચોર્યાસી હજાર ત્રણસો દસ સૌથી મોટી સંખ્યા બની. કયા અંકોનો ઉપયોગ કરી? આ આપેલા અંકોનો ઉપયોગ કરી. પાંચમો પ્રશ્ન, છ અંકની મોટા મોટી સંખ્યા કઈ છે? છ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો છ અંકની મોટા મોટી સંખ્યા કે જ્યારે આપણને મોટામાં મોટી સંખ્યા કે ત્યારે શું કરશું આપણે? બધા નવડા લખવાના, યાદ રાખવાનું. મોટામાં મોટી કોઈ પણ અંકની મોટા મોટી સંખ્યા કે ત્યારે આપણે બધા નવડા લખવાના. છ અંકની મોટા મોટી સંખ્યા કીધી તો છ એ છ શું કરી દેવાના? નવડા. ત્રણ ને ત્રણ છ નવડા કરે તો નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું સૌથી મોટી છ અંકની સંખ્યા બની, નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો પાંચ ગુણ. કેટલા ગુણના? પાંચ ગુણના. પહેલી ખાલી જગ્યા એક હજાર બરાબર ખાલી જગ્યા સો. એટલે કે એક હજાર એટલે કેટલા સો થાય? તો આપણે દસ વખત સો લઈએ. સો કેટલી વખત લેવાના? દસ વખત. તો કેટલા થાય? એક હજાર. સો ગુણ્યા દસ એટલે સો દસ વખત લે એટલે કેટલા થાય? હજાર. તો એ ખાલી જગ્યામાં આવશે દસ. દસ સો બરાબર એક હજાર. બીજું, એક કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. એક કરોડ એટલે કેટલા લાખ થાય? તો એક કરોડ બરાબર સો લાખ. સો લાખ બરાબર કેટલા થાય? એક કરોડ. તો બરાબર લાખને આપણે સો વડે ગુણીએ એટલે આપણને એક કરોડ મળે. એટલે કે સો લાખ બરાબર એક કરોડ. ત્રીજું, આપેલી સંખ્યાને શબ્દોમાં ખાલી જગ્યા લખાય. તો આપણે જોઈશું એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. લાખમાં આપણને ચાર આપેલા તો ચાર લાખ પંચોતેર હજાર સાતસો નેવું. સંખ્યાને શબ્દોમાં કઈ રીતે લખાય? ચાર લાખ પંચોતેર હજાર સાતસો નેવું. ચોથું, એક કિલોગ્રામ કાકડીનો ભાવ બાર રૂપિયા હોય તો પાંચ કિલોગ્રામ કાકડી ખરીદવા ખાલી જગ્યા રૂપિયાની જરૂર પડે. એક કિલોગ્રામ કાકડીનો ભાવ કેટલો? બાર રૂપિયા. એવી પાંચ કિલોગ્રામ કાકડીનો ભાવ કેટલો? તો આપણે લખીશું કે એક કિલોગ્રામ કાકડીનો ભાવ બરાબર રૂપિયા બાર, તો પાંચ કિલોગ્રામ કાકડીનો ભાવ બરાબર કેટલો? આટલા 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 કેટલા હોય ત્યારે શું કરવાનું? ચોકડી ગુણાકાર. એટલે પાંચ અને બારનો શું થાય? ગુણાકાર. પહેલું હોય ભાગાકારમાં, પણ એક ભાગાકારમાં લખીને કોઈ ફાયદો નહીં. તો બાર ગુણ્યા પાંચ, બાર પંચું સાઠ રૂપિયા. કેટલા રૂપિયા થાય? સાઠ રૂપિયા. પાંચ કિલોગ્રામ કાકડીનો ભાવ કેટલો થાય? સાઠ રૂપિયા. એક કિલોગ્રામના બાર રૂપિયા હોય તો પાંચ કિલોગ્રામના કેટલા થાય? સાઠ રૂપિયા. પાંચમું, પિસ્તાલીસ લાખ ઓગણસિત્તેર હજાર નવસો નવ્વાણું પછીની સંખ્યા ખાલી જગ્યા છે. આના પછીની સંખ્યા કઈ?
તો પછીની સંખ્યા શોધવા માટે આપણે શું કરશું? એક ઉમેરી દઈશું. જે પણ સંખ્યા આપી હોય એના પછીની સંખ્યા કે તો શું કરવાનું? એક ઉમેરી દેવાનું. તો પિસ્તાલીસ લાખ ઓગણસિત્તેર હજાર નવસો નવ્વાણું વત્તા એક બરાબર શું થાય? પિસ્તાલીસ લાખ સિત્તેર હજાર. એટલે કે પિસ્તાલીસ લાખ ઓગણસિત્તેર હજાર નવસો નવ્વાણું પછી કઈ સંખ્યા આવે? પિસ્તાલીસ લાખ સિત્તેર હજાર સંખ્યા આવે. જો પહેલાંની સંખ્યા પૂછે આપણને તો શું કરવાનું? એક બાદ કરવાનું અને પછીની સંખ્યા માંગે તો શું કરવાનું? એક ઉમેરવાનું. આગળનો પ્રશ્ન જોતા પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન ત્રણ, સરવાળા કરો. શું કરવાના? આમના તમારે જાતે સરવાળા કરવાના છે, જોઈ લેવાનું, બરોબર? આ યુનિટ ટેસ્ટ છે, તમારે જોઈ લેવાનું, એના જાતે સરવાળા કરવાના છે. વિડીયોને સ્ટોપ કરીને તમે આના સરવાળા કરી શકો છો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન ચાર, બાદબાકી કરો. બાદબાકી પણ તમારે જાતે કરવાની છે. વિડીયોને સ્ટોપ કરીને તમે ગણી શકો છો. ગુણાકાર કરો. પ્રશ્ન પાંચ, વિડીયોને સ્ટોપ કરીને તમે ગુણાકાર કરી શકો છો. પ્રશ્ન છ, ભાગાકાર કરો. તમે વિડીયોને સ્ટોપ કરીને ભાગાકાર કરી શકો છો. અઢારસો ભાગ્યા દસ અને છ હજાર ભાગ્યા બાર, એ બંને ભાગાકાર તમારે ગણવાના છે. વિડીયોને સ્ટોપ કરીને તમે ચોપડામાં તમારા ચોપડામાં ગણી શકો છો. આપણે સરવાળાનું સોલ્યુશન જોઈશું. તો અહીંયા આગળ મેં સરવાળા કરેલા છે, જે તમારે વિડીયોને સ્ટોપ કરીને ચેક કરી લેવાના છે કે સાચા છે કે ખોટા. તમે જે ગણ્યા એ અહીંયા આગળ ચેક કરી લેવાના છે. આગળનો પ્રશ્ન, બાદબાકી કરો. મેં અહીંયા આગળ બાદબાકી ગણેલી છે, તે જે તમારે ચેક કરી લેવાની છે કે જે તમે ગણી છે એ સાચી છે કે ખોટી. વિડીયોને સ્ટોપ કરીને તમે આ બાદબાકી જોઈ શકો છો. આગળનો પ્રશ્ન, ગુણાકાર કરો. અહીંયા આગળ મેં ગુણાકારની ગણતરી કરી નાખી છે. તમે વિડીયોને સ્ટોપ કરીને જોઈ શકો છો કે તમે જે ગણતરી કરી એ સાચી છે કે ખોટી. ભાગાકાર કરો. અહીંયા આગળ મેં ભાગાકારની ગણતરી કરેલી છે. તમારે વિડીયોને સ્ટોપ કરીને ચેક કરવાનું છે કે તમે જે ગણ્યા એ સાચા છે કે ખોટા. આગળનો પ્રશ્ન સાત, કોષ્ટક જુઓ અને ગણતરી કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ શોધો.
અહીં આગળ આપણને કેટલાક વાહનો આપેલા છે. આ વાહનો એક ફેરામાં કેટલી કેરીનું વહન કરે, બરાબર, એક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય તે આપેલું છે. અને અહીંયા આગળ આપણને વાહનની ઝડપ આપેલી છે કે એક કલાકમાં કેટલું અંતર કાપે છે. પહેલું બળદગાડું. બળદગાડું એક ફેરામાં કેટલા કેટલી કેરી લઈ જાય? એકસો પચાસ કિલોગ્રામ. કેટલી? એકસો પચાસ કિલોગ્રામ. હવે બળદગાડાની ઝડપ કેટલી? તો એક કલાકમાં પાંચ કિલોમીટર અંતર કાપે. બીજું છકડો રિક્ષા. છકડો રિક્ષા એક ફેરામાં કેટલી કેરી લઈ જાય? તો ચારસો વીસ કિલોગ્રામ. એક કલાકમાં કેટલું અંતર કાપે? પંદર કિલોમીટર અંતર કાપે. ત્રીજું ટ્રેક્ટર. ટ્રેક્ટર એક ફેરામાં કેટલું કેટલી કેરી લઈ જાય? તો છસો પચાસ કિલોગ્રામ કેરી લઈ જાય. હવે એની ઝડપ કેટલી? તો ટ્રેક્ટરની ઝડપ એક કલાકમાં પચીસ કિલોમીટર અંતર કાપે. ટ્રક. ટ્રક એક ફેરામાં કેટલી કેરી લઈ જાય? તો પાંચ હજાર ને પચાસ કિલોગ્રામ. હવે ટ્રકની ઝડપ કેટલી? એક કલાકમાં પચાસ કિલોમીટર અંતર કાપે. તો આના પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન, દરેક વાહન પોતાના પાંચ ફેરામાં કુલ કેટલી કેરી લાવશે? અહીં આગળ આપણને આપેલા દરેકે દરેક વાહન એ પાંચ પાંચ ફેરામાં કેટલી કેરી લાવશે એ આપણે ગણતરી કરવાની છે. તો સૌથી પહેલાં આપણે બળદગાડું જોઈશું. બળદગાડું એક ફેરામાં કેટલી લઈ જાય છે? એકસો પચાસ કિલોગ્રામ. તેવા પાંચ ફેરામાં કેટલી લઈ જશે આપણે ચેક કરીશું. તો બળદગાડું એક ફેરામાં એકસો પચાસ કિલોગ્રામ કેરી લાવે તો પાંચ ફેરામાં કેટલા કિલોગ્રામ કેરી લાવે? એક ફેરામાં એકસો પચાસ કિલોગ્રામ, તો પાંચ ફેરામાં કેટલી? તો આટલા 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 કેટલા? તો શું કરવાનું? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર પાંચ અને એકસો પચાસનો શું થશે? ગુણાકાર. એક ભાગાકારમાં લખશું, પણ ભાગાકારમાં એક લખશું તો કંઈ ગણાય નહીં. તો એકસો પચાસ ગુણ્યા પાંચ કરશું તો જવાબ કેટલો આવશે? સાતસો પચાસ કિલોગ્રામ. તો બળદગાડું પાંચ ફેરામાં કેટલી કેરી લઈ જાય? સાતસો પચાસ કિલોગ્રામ કેરી લઈ જાય. હવે આગળ જોઈશું છકડો રિક્ષા. છકડો રિક્ષા એક ફેરામાં કેટલી કેરી લઈ જાય? ચારસો વીસ કિલોગ્રામ. તો એવા પાંચ ફેરામાં કેટલી લઈ જાય? તો એક ફેરામાં ચારસો વીસ કિલોગ્રામ કેરી લાવે તો પાંચ ફેરામાં કેટલી? તો પાંચ અને ચારસો વીસનો શું કરશું? ગુણાકાર. તો પાંચ ગુણ્યા ચારસો વીસ એટલે કેટલા થાય? એકવીસો કિલોગ્રામ. તો છકડો રિક્ષા પાંચ ફેરામાં કેટલી કેરી લઈ જાય? એકવીસો કિલોગ્રામ કેરી લઈ જાય. ત્રીજું ટ્રેક્ટર. ટ્રેક્ટર એક ફેરામાં કેટલી કેરી લઈ જાય? છસો પચાસ કિલોગ્રામ. ટ્રેક્ટર એક ફેરામાં કેટલી કેરી લઈ જાય? છસો પચાસ કિલોગ્રામ. તો પાંચ ફેરામાં કેટલી? એક ફેરામાં ટ્રેક્ટર છસો પચાસ કિલોગ્રામ કેરી લાવે તો પાંચ ફેરામાં ટ્રેક્ટર કેટલા કિલોગ્રામ કેરી લાવે? તો પાંચ ગુણ્યા શું કરશું? છસો પચાસ. ચોકડી ગુણાકાર થાય તો પાંચ ગુણ્યા છસો પચાસ એટલે ત્રણ હજાર બસો પચાસ કિલોગ્રામ જવાબ આવે. ટ્રેક્ટર પાંચ ફેરામાં કેટલી કેરી લાવે? ત્રણ હજાર બસો પચાસ કિલોગ્રામ.
ચોથું ટ્રક. ટ્રક એક ફેરામાં કેટલી કેરી લાવે? પાંચ હજાર ને પચાસ કિલોગ્રામ. તો પાંચ ફેરામાં કેટલી લાવે? એક ફેરામાં ટ્રક પાંચ હજાર ને પચાસ કિલોગ્રામ કેરી લાવે તો પાંચ ફેરામાં ટ્રક કેટલી કિલોગ્રામ કેરી લાવે? તો પાંચ ગુણ્યા પાંચ હજાર પચાસ કરવાના. તો પાંચ ગુણ્યા પાંચ હજાર પચાસ કરશું તો કેટલો જવાબ આવશે? પચીસ હજાર બસો ને પચાસ કિલોગ્રામ. ટ્રક પાંચ ફેરામાં કેટલી કેરી લઈ જાય? પચીસ હજાર બસો પચાસ કિલોગ્રામ કેરી લઈ જાય. તો આ રીતે આપણે જોયા કે ચારે ચાર વાહન પાંચ ફેરામાં કેટલી કેટલી કેરી લઈ જાય છે. બીજો પ્રશ્ન, છકડો રિક્ષા પાંચ કલાકમાં કેટલું અંતર કાપશે? છકડો રિક્ષા પાંચ કલાકમાં કેટલું અંતર કાપશે? છકડો રિક્ષા એની ઝડપ કેટલી? પંદર કિમી પ્રતિ કલાક, એટલે કે એક કલાકમાં પંદર કિલોમીટર અંતર કાપે. એક કલાકમાં પંદર કિલોમીટર અંતર કાપે તો પાંચ કલાકમાં કેટલું કાપે? તો આ રીતે ગણતરી કરવાની. એક કલાકમાં પંદર કિલોમીટર તો પાંચ કલાકમાં કેટલું? તો શું થશે? પાંચ ગુણ્યા પંદર, પંદર પંચા પંચોતેર. તો પાંચ કલાકમાં કેટલું અંતર કાપે? પંચોતેર કિલોમીટર. ત્રીજો પ્રશ્ન, ટ્રેક્ટરને એકસો પચીસ કિમી અંતર કાપવા કેટલો સમય લાગશે? ટ્રેક્ટરને એકસો પચીસ કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? તો ટ્રેક્ટર જે રહ્યું એ એની ઝડપ આપી છે પચીસ કિમી પ્રતિ કલાક. ટ્રેક્ટરની ઝડપ પચીસ કિમી પ્રતિ કલાક એટલે કે એક કલાકમાં પચીસ કિલોમીટર અંતર કાપે. તો એકસો પચીસ કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? ટ્રેક્ટરને પચીસ કિમી અંતર કાપવા માટે એક કલાક લાગે તો ટ્રેક્ટરને એકસો પચીસ કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગે? તો ચોકડી ગુણાકાર એકસો પચીસ ગુણ્યા એક થશે. પહેલું પચીસ જે ભાગાકારમાં આવશે, એકસો પચીસ ભાગ્યા કેટલા કરવાના? પચીસ. તો પચીસ પંચા એકસો પચીસ થાય તો પાંચ કલાક. કેટલો સમય લાગે? પાંચ કલાક. એકસો પચીસ કિલોમીટર એકસો પચીસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? પાંચ કલાક. પ્રશ્ન આઠ, નીચેના દાખલા ગણો. પહેલું, માનસે સ્કૂટર ખરીદવા બેંકમાંથી રૂપિયા ચાલીસ હજારની લોન લીધી. સ્કૂટર ખરીદવા માટે બેંકમાંથી કેટલી લોન લીધી? ચાલીસ હજારની લોન લીધી. એક વર્ષના અંતે તેણે બેંકને અડતાલીસ હજાર રૂપિયા પાછા ચૂકવ્યા. ચાલીસ હજારની લોન લીધી, અડતાલીસ હજાર રૂપિયા પાછા ચૂકવ્યા, એટલે વધારાના કેટલા ચૂકવ્યા? આઠ હજાર. તો જે આઠ હજાર વધારાના ચૂકવ્યા શું કહીશું આપણે? વ્યાજ. તો માનસીએ દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? ચાલીસ હજારની લોન લીધી, ચૂકવ્યા અડતાલીસ હજાર, એટલે એક વર્ષના અંતે ચૂકવેલ વ્યાજ કેટલું? તો અડતાલીસ હજારમાંથી ચાલીસ હજાર બાદ કરીએ તો કેટલા થાય? આઠ હજાર. આઠ હજાર રૂપિયાની આખા વર્ષનું વ્યાજ ચૂકવ્યું. હવે આપણે દર મહિને ચૂકવેલી રકમ શોધવી છે, એટલે એક વર્ષમાં કેટલા મહિના હોય? બાર. તો આઠ હજારને શું કરશું આપણે? બાર વડે ભાગી દઈશું, એટલે આપણને એક દર મહિને આપણે જે ચૂકવીએ છીએ રકમ એ આપણને મળી જાય. તો આઠ હજાર ભાગ્યા બાર કરશું એટલે કેટલો જવાબ આવશે? છસો છાસઠ પોઈન્ટ છ. તો દર મહિને ચૂકવેલ રકમ કેટલી? છસો છાસઠ પોઈન્ટ છ રૂપિયા.
બીજું, દીપકે માછલી પકડવાની નેટ ખરીદવા રૂપિયા સાત હજાર ઉછીના લીધા. જે માછલી પકડવાની નેટ આવે એ ખરીદવા માટે કેટલા રૂપિયા ઉછીના લીધા? સાત હજાર. તે દર મહિને રૂપિયા છસો પિસ્તાલીસ પાછા ચૂકવે છે. દર મહિને કેટલા ચૂકવે છે? છસો પિસ્તાલીસ પાછા ચૂકવે છે. તો એક વર્ષના અંતે કેટલી રકમ ચૂકવી? આખા વર્ષની અંદર કેટલા રૂપિયા પાછા ચૂકવે એમ. દર મહિને છસો પિસ્તાલીસ ચૂકવે એવા બાર મહિના, તો છસો પિસ્તાલીસ ગુણ્યા બાર કરીશું અને કુલ કેટલા રૂપિયા વ્યાજ ચૂકવ્યું હશે? દીપકે માછલી પકડવાની નેટ ખરીદવા રૂપિયા સાત હજાર ઉછીના લીધા. તે દર મહિને રૂપિયા છસો પિસ્તાલીસ પાછા ચૂકવે છે. તો વર્ષના અંતે ચૂકવેલ રકમ કેટલી? દર મહિને છસો પિસ્તાલીસ ચૂકવે એવા કેટલા મહિના? બાર મહિના. તો છસો પિસ્તાલીસ ગુણ્યા કેટલા કરીશું? બાર. એકમ દશકની શૂન્ય, એક પંચું પાંચ, એક ચોક ચાર, એક છંગ છ, બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે છંગ બાર. સરવાળો કરીશું તો સાત હજાર સાતસો ચાલીસ. તો સાત હજાર સાતસો ચાલીસ રૂપિયા આખા વર્ષમાં એને ચૂકવ્યા. તો વ્યાજ કેટલું થયું? તો ચૂકવેલ વ્યાજ બરાબર સાત હજાર સાતસો ચાલીસ જે ચૂકવ્યા, લોન એટલે કે ઉછીના કેટલા લીધા હતા? સાત હજાર. શું કરશું? સાત હજાર સાતસો ચાલીસથી સાત હજાર બાદ કરશું તો સાતસો ચાલીસ રૂપિયા શું ચૂકવ્યું? અને વ્યાજ. શું ચૂકવ્યું? વ્યાજ. તો આ રીતે આપણે પ્રકરણ એક રાષ્ટ્રીય ફળ કેરીનું યુનિટ ટેસ્ટ જોયો, જે પરીક્ષામાં આપણને ખૂબ જ મહત્ત્વનો થશે. તો તમારે જે પણ વિષયનો, જે પણ પ્રકરણનો તમારે યુનિટ ટેસ્ટ એટલે કે આવા આઈએમપી પ્રશ્નો, આઈએમપી દાખલા જોઈતા હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રને શેર કરજો.